તો રાજ્યના કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ તો કેટલાક વિસ્તારમાં ઓછા વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. ચાલુ વર્ષે બોટાદ જિલ્લામાં ઓછા વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. પણ હવે બોટાદ જિલ્લાના ડેમ અને તળાવોને નર્મદાનું પાણી આપવાની જાહેરાતને પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સરદાર સરોવર ડેમ 80% જેટલો ભરાઈ ગયો છે, ત્યારે હવે સૌની યોજના લિંક 2 અને 4માં પાણી છોડાતા બોટાદ જિલ્લાના કુલ 7 ડેમ, 20 તળાવ અને 200 ચેકડેમોમાં 1300 ક્યુસેક પાણી આવક થતાં ખેડૂતોમાં ખુશી છવાઈ છે.
ટૂંકમાં ખેડૂતોનો પાક અત્યારે નિષ્ફળ જાય એમ લાગ્યું, એટલે વરસાદ ઓછો છે, એટલે સરકારશ્રીમાં રજૂઆત ગઈ હતી કે સૌની દ્વારા પાણી મળે એમ છે તો પાણી છોડો. તો નર્મદાનો ડેમ 70-80% ભરાતા નર્મદા પાણીમાંથી 1300 ક્યુસેક પાણી આવે છે, એટલે એમાંથી આપણે સૌની યોજના લિંક 2 લિંક 4 ચાલુ છે, એમાં બોટાદ જિલ્લાને પાણી આપવાનું ચાલુ છે. જિલ્લાના 9 ડેમ કુલ છે, એમાંથી 7 ડેમ જોઈન્ટ થયેલા છે સૌની દ્વારા, એના માપવામાં આવશે. અને તળાવો વિશે અને ચેકડેમો લગભગ 200 જેવા ચેકડેમો અને નદીઓ છે 3-4, એ રીતે પાણી આપવામાં આવી રહ્યું છે.